ખુલીને મેં મારા જીવન વિશેની તમામ વાતો કરી છે એટલે આ વિડીયોના અંતમાં એ સાઈડમાં આપને એ વિડીયો બતાવવાનો છે દરેક મિત્રોએ એ વિડીયો પણ જોઈ લો હવે ખાસ કરીને જે વાત કરવાની છે આમ જોવા જઈએ તો આજે 11 જુલાઈ છે અને આજે રાત્રે 8 વાગે આપણે વિડીયો મૂકશું એમાં આવનારા દિવસ વિશેની વાત કરશું પણ આજ દિવસ સુધીની જે આપણે અત્યારે વાત કરવાની છે તેની અંદર સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે 11 જુલાઈ છે અને 11 જુલાઈ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારની અંદર નેરુત્યનું ચોમાસું છે એ બેસી ગયું છે જો કે હા કે બે પાંચ ટકા વિસ્તારો એવા પણ હશે કે જેની અંદર હજુ પણ કોઈ ખાસ વાવણી લાયક વરસાદ નહીં હોય અને આવું તો વર્ષોથી બનતું આવે છે આમાં કોઈ નવી વાત નથી આવું તો દર વખતે એવું બનતું હોય કે કોઈને કોઈ બે પાંચ ટકા વિસ્તારો છે એ બાકાત રહી જતા હોય છે આ એક કુદરતી વસ્તુ છે હવે મારે આપને એ જણાવવાનું છે કે મેં જેવી રીતે બે દિવસ પહેલા જણાવ્યું હતું કાલે પણ ઘણા વિસ્તારો એવા છે જ્યાં વાવણી લાયક વરસાદ નહોતો ત્યાં ગઈકાલે અને પરમ દિવસે વરસાદ થઈ ચુક્યો છે જેમાં કચ્છનો વાગડ વિસ્તાર હોય એટલે કે રાપર તાલુકો છે ચોટીલા આસપાસના વિસ્તારો છે લીંબડી આસપાસના વિસ્તારોમાં પણ ગઈકાલે સારા એવા વરસાદો નોંધાયા છે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ભાગો એવા છે જ્યાં વરસાદ નહોતો પણ હવે છેલ્લા બે દિવસની અંદર વરસાદ નોંધાયા છે અને ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર જૂન મહિનાઓ જે પૂરો થયો ત્યાં સુધીમાં નૈઋત્યના ચોમાસાનો જે રેગ્યુલર વરસાદ પડતો હોય એની ઘટ હતી પણ જુલાઈ મહિનાની અંદર આ ઘટ પૂર્ણ થઈ ગઈ છે એટલે અત્યારે નોર્મલ કન્ડિશનની અંદર ગણી શકાય કે નોર્મલ વરસાદો જે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં પડતા હોય એટલા પડી ગયા છે હા એક વાત ચોક્કસ છે કે સૌથી વધારે વરસાદ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાની અંદર નોંધાયો છે ખાસ કરીને દેવભૂમિ દ્વારકાની અંદર જોવા જઈએ તો સૌથી વધારે એટલે કે સિઝનનો ટોટલ વરસાદ જે પડતો હોય એમાં એસી ટકા વરસાદ છે એ દેવભૂમિ દ્વારકાની અંદર દ્વારકા છે એ વચ્ચે એવો વિસ્તાર છે કે ત્યાં દ્વારકાધીશની કૃપાથી એસી ટકા વરસાદ છે એ નોંધાઈ ચુક્યા છે કે હવે દ્વારકાની અંદર એસી ટકા વરસાદ નોંધાય એનો મતલબ એવો નથી કે હવે માત્ર વીસ ટકા વરસાદ ત્યાં પડવાના છે આ વર્ષે દ્વારકાની અંદર બની શકે

હવે ખાસ વાત કરવાની છે આજની તારીખની આજની તારીખની વાત કરવા જઈએ તો જે નવ જુલાઈના રોજથી જે વરસાદી રાઉન્ડ ચાલુ થયો છે આજે અગિયાર જુલાઈ છે અમે એમાં પણ ઘણા દિવસથી માહિતી આપતા હતા કે નવ દસ અને અગિયાર જુલાઈ દરમિયાન રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થશે એ જ મુજબના નવ અને દસ તારીખે વરસાદ થઈ હા એક ચોક્કસ વાત છે કે દસ જુલાઈના રોજ જે અમારું અનુમાન હતું એટલી તીવ્રતા સાથે વરસાદ નથી પડ્યો પણ ચોક્કસથી દસ જુલાઈના રોજ પણ અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે આજે અગિયાર જુલાઈની વાત કરીએ તો ખાસ કરીને આજે અગિયાર જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અલગ અલગ છૂટા છવાયા ભાગોની અંદર હળવા મધ્યમથી સામાન્ય વરસાદો છે એ ચાલુ રહી શકે છે આજની તારીખે કોઈ મોટા કે હેવી વરસાદની શક્યતાઓ સુધીમાં દેખાતી નથી એક બે ઇંચ વરસાદ પડે એ અપવાદ રહેશે બાકી મોટા ભાગની અંદર વરસાદ હળવોથી સામાન્ય જોવા મળી શકે કચ્છ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો એવા છે એમાં છૂટાછવાયા માત્ર ઝાપટાઓ જોવા મળશે કોઈ હેવી વરસાદ થાય આજની તારીખે એવી શક્યતાઓ દેખાતી નથી એટલે આજે અગિયાર જુલાઈ ના રોજ જોવા જઈએ તો જે છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એની અંદર આજે અગિયાર જુલાઈના રોજ તીવ્રતામાં ઘણો બધો ઘટાડો જોવા મળશે અને અગિયાર જુલાઈના રોજ વરસાદ છે એ હળવાથી સામાન્ય એવી રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હશે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને કચ્છની અંદર એકદમ છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે આવનારા દિવસમાં વરસાદ કેવો પડશે એના વિશે હું આજે રાત્રિના વિડીયોની અંદર વાત કરીશ પણ શરૂઆતમાં મેં મારા અંગત જીવન વિશે ઇન્ટરવ્યુ આપ્યું છે આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એ કે એમાં મારા અંગત જીવન વિશેનું ઇન્ટરવ્યુ છે એ પણ તમને જોવા મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ રજા આપશું ધન્યવાદ